અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્કની લડાઈમાં અંતે ઇલોન મસ્કે નમતું જોખ્યું છે. ગયા અઠવાડિયે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને અબજોપતિ ઉદ્યોગપતિ એલન મસ્ક વચ્ચે શબ્દિક યુદ્ધ શરૂ થયું હતું. આ દરમિયાન એલન મસ્કે એક્સ પર પોસ્ટ કરી કર્યું હતું અને માફી પણ માંગી છે. મસ્કે કહ્યું કે હું ગયા અઠવાડિયે મારી કેટલીક પોસ્ટ માટે માફી માંગુ છું, કારણ કે તે વધુ પડતી હતી. એલન મસ્કે ડીઓજીના ચીફ પદ પરથી રાજીનામું આપ્યા બાદ ટ્રમ્પ સાથે વિવાદ વધુ ઘેરો બન્યો. આ પછી મસ્કે ટ્રમ્પના ખર્ચ અને કર કાપ બિલની આકરી ટીકા કરી, જેને ટ્રમ્પ એક મોટું સુંદર બિલ કરી રહ્યા છે અને બિલને લઈને ટ્રમ્પ અને ઇલોન મસ્ક આમને સામને આવ્યા હતા અને જવાબી જંગ તેજ બની હતી. એટલું જ નહીં, મસ્કે ટ્રમ્પના મહાભિયોગને સમર્થન આપતી એક્સ પર એક પોસ્ટ કરી હતી, જો કે તેને પછી તે તેને કાઢી નાખી હતી. ઉપરાંત નવી પાર્ટી બનાવવા સુધીની ઇલોન મસ્કે જાહેરાત પણ કરી હતી. ત્યારે હવે ઇલોન મસ્કે પોતાની સોશિયલ મીડિયા પોસ્ટ માટે માફી માંગી છે.